News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આણંદ નગરપાલિકાની ખાસ સામાન્ય સભા પાલિકા પ્રમુખ જીગ્નેશ પટેલ અને ઉપપ્રમુખ સુમિત્રાબેન પડિહારના અધ્યક્ષ સ્થાને યોજાઈ. વિપક્ષ દ્વારા એજન્ડા કોપીની હોળી કરીને વિરોધ કરાયો. આણંદ નગરપાલિકામાં વર્ષ 2023-24નું રિવાઇઝ બજેટ જમા સિલક 2 અબજ 24 કરોડ ઉપરાંત અને ખર્ચ 1.30 અબજ, જ્યારે વર્ષ 2024-25માં બજેટ જમા સિલક સાથે 1 અબજ 51 કરોડ, ખર્ચ 1 અબજ 50 કરોડ ઉપરાંતનો દર્શાવીને 75 લાખની પુરાંતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું. જોકે શહેરના વિકાસના કરોડોના કામો બજેટમાં કોઈ જાતની ચર્ચા વિના ગણતરીની મિનિટોમાં મંજૂર કરી દેવાયા, ત્યારે વિપક્ષ દ્વારા એજન્ડા કોપી સળગાવી હોળી કરી વિરોધ કરાયો. આણંદ નગરપાલિકાના 2024-25ના બજેટમાં સૌથી વધુ કારોબારી કમિટીની 85.34 કરોડ, વોટરવર્ક્સ કમિટીમાં 5.89 કરોડ, ડ્રેનેજ કમિટીમાં 2.82 કરોડ, બાગ બગીચા અને સ્મશાન કમિટીમાં 2.15 કરોડ, હંગામી દબાણ કમિટીમાં 18 લાખ, પબ્લિક વર્ક્સ કમિટીમાં 6.78 કરોડ, ટ્રાફિક નિયમન કમિટી 25 લાખ, ડુડા કમિટી 20 લાખ, રોડ રિપેરિંગ કમિટીમાં 5.20 કરોડ, ટ્રાન્સપોર્ટ અને અગ્નિશામક કમિટી 5.28, દીવાબત્તી committee 3.42 crore, urban community development committee 36 lakh, sanitary committee 17.26 crore, malaria committee 50 lakh, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ 21.50 લાખ, માધ્યમિક સ્કૂલ કમિટી 9.65 લાખ, સ્વૈચ્છિક સામાજિક સંસ્થા અને લોકભાગીદારી કમિટી માટે 25 લાખ, બાકરોલ વિકાસ કમિટી માટે 2.65 કરોડ મંજૂર કરવામાં આવ્યા અને આમ ચાલુ વર્ષની આવક 1.51 અબજ સામે 1.50 અબજ દર્શાવીને 75 લાખની પુરાંત મંજૂર કરી છે. જેમાં કારોબારી કમિટીમાં અમૃત યોજના 1 અને 2માં 7 કરોડ, શહેરી ગરીબ વિકાસ કામો બહુમતીના જોરે મંજૂર કરવામાં આવ્યા હતા.
જી, આજ રોજ આણંદ નગરપાલિકાની ખાસ સામાન્ય સભા મળેલ છે, જેમાં 2024-25નું વિકાસલક્ષી બજેટ મંજૂર કરેલ છે. જેમાં ગુજરાત સરકાર શ્રીના બજેટમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનું બનાવવાનું જાહેર કરેલ છે, ત્યારે આગામી વર્ષના બજેટમાં નગરપાલિકાના વિકાસના લગતા કામો બજેટમાં મૂકેલ છે. સને 2024-25ના વર્ષનું બજેટ જમા સિલક સાથેનું રૂપિયા 151 કરોડ પૂરાનું તથા ખર્ચ 150 કરોડ પૂરાને બજેટમાં સમાવેશ કરવા તથા 75 લાખ પૂરાંતવાળું જેને મંજૂર કરવા સર મંજૂર કરેલ છે. તેમાં અમૃત યોજનાના 2.0માં ટીપી 9માં ગાર્ડન ડેવલપમેન્ટ તેમજ ટીપી 10માં કાનોડ તળાવની બ્યુટિફિકેશનની કામગીરી તેમજ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન નંગ 4નું નવીનીકરણ તથા બાંધકામનું આયોજન કરેલ છે. સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ટીપી 10માં સ્વિમિંગ પુલ બનાવવાનું નવું આયોજન કરેલ છે. આણંદ નગરપાલિકા ભવનમાં તથા મ્યુનિસિપાલિટી શાળા નંબર 5માં ફાયર સેફ્ટીનું આયોજન કરેલ છે. રામપુરા સ્કૂલમાં આવેલ સ્કૂલ રામપુરામાં આવેલ સ્કૂલમાં નવીન સ્કૂલ બનાવવાનું આયોજન કરેલ છે. મોડલ ફાયર સ્ટેશન બનાવવાનું આયોજન કરેલ છે. તેમજ વધુ સરકારશ્રીની 70-20-10 યોજના અંતર્ગત જનભાગીદારી યોજના સોસાયટીમાં રોડ રસ્તા બનાવવાનું આયોજન કરેલ છે. અવકુડા તરફથી ગ્રાન્ટ મળેલ તેમાં રસ્તાઓ, રોડ રસ્તા અને લાઇટોનું આયોજન કરેલ છે. 15માં નાણાં પંચમાં પરીખ ભવન વિસ્તારમાં દવેના કૂવા પાસે કોમ્યુનિટી હોલનું પણ આયોજન કરેલ છે. ટીપી 2માં શાસ્ત્રી બાગવાળી જગ્યામાં 8 લાખ લીટર પાણીની ટાંકીનું પણ આયોજન કરેલ છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ફ્રેશ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ ઇન્સ્ટોલેશનની કામગીરી પૂર્ણ થઈ હતી. કચરાના ઝડપી નિકાલ થશે જેનું આયોજન કરેલ છે તથા આણંદ શહેરની આજુબાજુના 5 કિલોમીટરના વિસ્તારનો કચરો પણ તેમાં પ્રોસેસિંગ કરવામાં આવશે. લોટેશ્વર તળાવની બાકી રહેલ કામગીરી પણ પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે. વધુમાં નગરપાલિકાના વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ માટે જરૂરી એલઈડી ખરીદ કરવાનું પણ આયોજન કરેલ છે.
News Nation Anand, સત્યની સાથે.